નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મિત પટેલ એજ્યુકેશનમાં. હું છું મિત. આજે આપણે આ વિડીયોની અંદર એક સરસ મજાનું પ્રકરણ ભણવાના છીએ, જે પ્રકરણ ધોરણ 7નું પ્રકરણ 1 છે, જેનું નામ છે વનસ્પતિમાં પોષણ, એટલે કે વનસ્પતિમાં ખોરાક, વનસ્પતિ તેના ખોરાક વિશે આપણે અભ્યાસ કરવાનો છે. આ પ્રકરણની અંદર આપણે જે ટોપિકનો અભ્યાસ કરીશું તે ટોપિક આપણે અહીં લખેલા છે. પ્રથમ ટોપિક છે વનસ્પતિમાં પોષણ, એટલે કે વનસ્પતિ તેના ખોરાકમાં શું લે છે. ત્યારબાદ બીજા ક્રમે આવે છે વનસ્પતિ પોષણ એટલે કે ખોરાક કઈ રીતે મેળવે છે, જે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની મદદથી પોતાનો ખોરાક બનાવે છે. ત્યારબાદ ત્રીજા ક્રમે આવે છે વનસ્પતિ પોષણ એટલે કે વનસ્પતિ ખોરાકમાં જરૂરી પરિબળો કયા કયા છે. અને અંતે નંબર 4ની પ્રક્રિયા, જે પ્રક્રિયા છે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ કરી શકતી નથી, એટલે કે જે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકતી નથી તે તેનો ખોરાક કઈ રીતે મેળવે છે તેનો અભ્યાસ પણ આપણે આ પ્રકરણની અંદર કરવાના છીએ. અને એક નવો શબ્દ, જે શબ્દ છે મૃતોપજીવી પોષણ, આનો પણ આપણે અહીં અભ્યાસ કરવાના છીએ. તમે ધોરણ 6માં અભ્યાસ કરી ચૂક્યા છો કે પ્રાણીઓમાં પોષણ, આ પોષણ બાદ ઉપયોગમાં લેવાતા ઘટકોનો પણ તમે અભ્યાસ કરી ચૂક્યા છો, જે ઘટકો કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ તત્વો વગેરેનો સમાવેશ થાય છે. આ ઘટકો ખોરાકના ઘટકો છે અને આ ખોરાકના ઘટકો આપણા માટે ખૂબ જરૂરી છે. આ ઘટકોને આપણે પોષક તત્વો તરીકે ઓળખીએ છીએ. બધા સજીવોને ખોરાકની જરૂર પડે છે. તમે પહેલા એ જાણી લો કે સજીવોની અંદર વનસ્પતિ, મનુષ્ય અને પ્રાણીઓનો સમાવેશ થાય છે. તમને જાણીને નવાઈ લાગશે કે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે, પરંતુ પ્રાણીઓ અને મનુષ્યો પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી. તેઓ વનસ્પતિ અને પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. એટલે કે વનસ્પતિ અને પ્રાણીઓ પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી, તે વનસ્પતિ ઉપર નિર્ભર રાખે છે. મનુષ્ય અને પ્રાણીઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે વનસ્પતિ પર આધારિત છે. એટલે કે વનસ્પતિ ઉપર જ આપણા બધાનું જીવન આધારિત છે. હવે તમારા મનમાં એવું થતું હશે કે સર, પ્રત્યક્ષ એટલે શું અને પરોક્ષ એટલે શું? આપણે સૌપ્રથમ સમજીએ તો પ્રત્યક્ષ એટલે કે આપણે ડાયરેક્ટલી વનસ્પતિનો ઉપયોગ કરીએ છીએ. ઉદાહરણ તરીકે શાકભાજી, ફળો અને અનાજનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. આથી કહી શકાય કે મનુષ્ય અને પ્રાણીઓ પ્રત્યક્ષ રીતે વનસ્પતિ ઉપર આધારિત છે. જ્યારે પરોક્ષ રીતમાં માંસાહારી પ્રાણીઓ ખોરાક તરીકે હરણ અને અન્ય નાના સજીવોનો ઉપયોગ કરે છે. આ અન્ય નાના સજીવો તથા હરણ ખોરાક તરીકે વનસ્પતિના પર્ણો અને ઘાસનો ઉપયોગ કરે છે. આથી કહી શકાય કે પ્રાણીઓ પરોક્ષ રીતે પણ વનસ્પતિ ઉપર આધારિત છે. આ પ્રકરણમાં હવે આપણે આગળ જોઈએ તો વનસ્પતિમાં પોષણના પ્રકાર. હવે આપણે ભણીશું વનસ્પતિમાં પોષણના પ્રકાર. વનસ્પતિમાં પોષણ એટલે શું તે જાણીએ. વનસ્પતિમાં પોષણ એટલે સજીવ દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને આપણે પોષણ કહેવાય. એટલે કે આપણે સમજીએ તો આપણે જે ખોરાક ગ્રહણ કરીએ છીએ તે ખોરાકથી આપણને ઉર્જા અને શક્તિ મળે છે. એ શક્તિથી અથવા ઉર્જાથી આપણે હરીફરી શકીએ છીએ, ચાલી શકીએ છીએ, અલગ અલગ એક્ટિવિટી કરી શકીએ છીએ. આ પ્રક્રિયાને આપણે પોષણ કહેવાય છે. હવે પોષણના બે પ્રકાર છે. એક છે સ્વાવલંબી પોષણ અને પરાવલંબી પોષણ. સ્વાવલંબી પોષણની આપણે વ્યાખ્યા સમજીએ તો સ્વાવલંબી પોષણમાં સજીવો સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક મેળવે છે, એટલે જાતે બનાવે છે. હવે સજીવો સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક જાતે બનાવે છે એટલે જે સજીવો પોતાના ખોરાક મેળવવા માટે બીજા ઉપર નિર્ભર રહેતા નથી. જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવી લે છે, તેને કોઈને જરૂર પડતી નથી, તેને આપણે સ્વાવલંબી પોષણ કહીએ છીએ. હવે બીજા નંબરે આવે છે પરાવલંબી પોષણ. એમાં મનુષ્યો, પ્રાણીઓ તથા બીજા ઘણા સજીવો પોતાના ખોરાક માટે વનસ્પતિ પાસે જાય છે. એટલે કે આપણે મનુષ્યો, પ્રાણીઓ તથા બીજા અન્ય ઘણા એવા સજીવો છે કે જે પોતાના ખોરાક માટે વનસ્પતિનો ઉપયોગ કરે છે, તેને આપણે પરાવલંબી પોષણ કહેવાય છે. વનસ્પતિ એકમાત્ર એવો સજીવ છે જે પાણી, કાર્બન ડાયોક્સાઇડ અને ખનિજ તત્વોનો ઉપયોગ કરીને તેનો પોતાનો ખોરાક બનાવે છે. આ પોષક તત્વો સજીવોને તેમના શરીરના બંધારણ તથા વૃદ્ધિ, નુકસાન પામેલી ભાગોનું સુધારણા અને શક્તિની પ્રાપ્તિ અને અંતે જૈવિક ક્રિયાઓ માટે જરૂરી છે.
એટલે કે વનસ્પતિ જમીનમાંથી જે કંઈ પણ પોષક તત્વો, પછી ત્યારબાદ પાણી, કાર્બન ડાયોક્સાઇડ પર્ણ દ્વારા અંદર લે છે. ત્યારબાદ તે જ્યારે તેનો ખોરાક બનાવે છે અને તે વિકાસ પામે છે, તેના પછી પોષક તત્વો સજીવોને તેમના શરીરના બંધારણ, વૃદ્ધિ, નુકસાન પામેલી ભાગોના સુધારણા અને શક્તિ પ્રાપ્તિ તથા જૈવિક ક્રિયાઓ માટે જરૂરી છે. હવે આપણે આગળના ટોપિકમાં જોઈશું પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા વનસ્પતિમાં ખોરાક બનવાની પ્રક્રિયા. આમાં પર્ણો વનસ્પતિમાં ખોરાક બનવા માટેના કારખાનું કહેવાય છે. એટલે કે વનસ્પતિમાં ખોરાક બનવાની સ્થાન, ખોરાક બનવાનું જગ્યા એ પર્ણો છે. આથી બધા જ કાચા પદાર્થો એ પર્ણો સુધી જ પહોંચવાનું જ રહે છે. એટલે મૂળમાંથી બધા જ કાચા પદાર્થો, પોષક તત્વો, પાણી અને હવામાંથી લીધેલો કાર્બન ડાયોક્સાઇડ એને ખાલી પર્ણ સુધી જ પહોંચવાનું રહે છે. પછી પર્ણ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવે છે. જમીનમાં રહેલ પાણી, ખનિજ તત્વોનું મૂળ દ્વારા શોષણ થાય અને આ પરિવહન પર્ણ સુધી થાય છે. જો મેં કહ્યું એ પ્રમાણે જમીનમાંથી પાણી અને ખનિજ તત્વોનું મૂળ દ્વારા શોષણ થાય છે અને તે પર્ણ સુધી પરિવહન પામે છે. વનસ્પતિ પર્ણમાં આવેલા નાના છિદ્રો દ્વારા, પર્ણમાં આવેલા નાના છિદ્રો દ્વારા વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ લે છે અને આ છિદ્રો રક્ષક કોષોથી આવરિત હોય છે, એટલે કે રક્ષક કોષોથી સુરક્ષા પામેલા હોય છે, જેને આપણે કહીએ છીએ પર્ણરંધ્ર. હવે એ પર્ણરંધ્ર આ નાના છિદ્રોને રક્ષણ આપે છે. ત્યારબાદ વાહિનીઓ નળીની જેમ મૂળ, પ્રકાંડ અને તેની શાખાઓ પર્ણમાં આવેલી હોય, એટલે કે વાહિનીઓ. વાહિની એટલે આપણે ઘરમાં કોઈ પાઇપલાઇન ફિટ કરેલી છે. આપણે ઉદાહરણ તરીકે લઈએ, આપણે ઘરે એક અંડરગ્રાઉન્ડ ટાંકો બનાવેલો છે પાણીનો. હવે એ ટાંકામાંથી આપણે પાણીની મોટર રાખીને ઘરના ઉપરના ટાંકામાં ચડાવીએ છીએ પાણી. ત્યારબાદ એ ટાંકામાંથી પાણી ઘરના અલગ અલગ સ્થાને ચકલીઓમાં અલગ અલગ જગ્યાએ નળમાં આવે છે. એટલે એ રીતના મૂળ, પ્રકાંડ અને શાખાઓમાં નળીઓ આવેલી હોય છે, જે સીધી પર્ણમાં ખુલે છે, જેના દ્વારા પાણી અને ખનિજ તત્વોનું વહન થાય છે. તેઓ એક સળંગ માર્ગ અથવા તો પથ બનાવે છે, એટલે કે એક સળંગ રસ્તો અથવા એક સળંગ તેનો માર્ગ હોય છે, તે વચ્ચે ક્યાંય બીજે ખુલતા નથી, જેથી પોષક તત્વો પર્ણ સુધી પહોંચે છે. તેમને વાહિનીઓ કહેવામાં આવે છે. અગાઉ જે પ્રમાણે ભણ્યા તે મુજબ હવે આગળ જોઈએ તો પર્ણમાં લીલા રંગનું રંજક દ્રવ્ય આવેલું હોય છે, જેને આપણે હરિતદ્રવ્ય કહેવાય છે. પર્ણમાં સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં આપણને તે મદદરૂપ થાય છે. એટલે કે લીલું રંજક દ્રવ્ય જે હોય એને આપણે હરિતદ્રવ્ય કહીએ છીએ અને આ હરિતદ્રવ્ય આપણને પર્ણમાં સૂર્ય ઉર્જાના શોષણ માટે મદદરૂપ થાય છે. આ ઉર્જા કાર્બન ડાયોક્સાઇડ તથા પાણીનાથી ખોરાક બનાવે છે અને આ સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાકનું સંશ્લેષણ થાય. આથી આ પ્રક્રિયાને આપણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહીએ છીએ. તો હવે અહીંયા તમને જણાવ્યું હશે કે આપણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા જાણ્યા કે જેમાં સૂર્ય ઉર્જાની મદદથી આપણે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનું ખોરાકમાં રૂપાંતર કરીએ છીએ અને આ સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાકનું સંશ્લેષણ થાય છે. આથી આપણે આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહીએ છીએ. આમ હરિતદ્રવ્ય, કાર્બન ડાયોક્સાઇડ, સૂર્યપ્રકાશ અને પાણી એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે આવશ્યક છે. આથી સૂર્ય બધા જ સજીવો માટે ઉર્જાનો સ્ત્રોત છે. જો પ્રકાશ સંશ્લેષણ વિના ખોરાક બની શકે નહીં, કારણ કે સૂર્યપ્રકાશ વિના વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકે નહીં. આથી વનસ્પતિ ખોરાક જ ન બનાવે તો વનસ્પતિનો વિકાસ કઈ રીતના થાય અને તે વનસ્પતિ ત્યાં નાશ પામે. અંતે તેના ઉપર નભનારા અન્ય પ્રાણીઓ પણ નાશ પામે છે. આથી પ્રકાશ સંશ્લેષણ વિના ખોરાક બની શકે જ નહીં. લગભગ બધા જ સજીવોનું અસ્તિત્વ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે વનસ્પતિ દ્વારા બનાવેલ ખોરાક પર જ આધારિત છે. બીજી બાજુ જોઈએ તો ઓક્સિજન કે જે બધા જ સજીવોના અસ્તિત્વ માટે જરૂરી છે, તે પણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન જ ઉત્પન્ન થાય છે. પ્રકાશ સંશ્લેષણની ગેરહાજરીમાં પૃથ્વી પર જીવન અશક્ય છે. એટલે કે જે આપણે આ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે તે દરમિયાન જ આપણે ઓક્સિજન ઉત્પન્ન થાય છે અને જો આ ઓક્સિજન જ ઉત્પન્ન ન થાય તો આપણું જીવન શક્ય જ નથી. અને આ ઓક્સિજન ઉત્પન્ન થાય છે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન. જો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ન હોય તો આપણું જીવન શક્ય જ નથી આ પૃથ્વી પર.
પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન પર્ણના હરિતદ્રવ્ય ધરાવતા કોષો સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરીને કાર્બોદિતનું સંશ્લેષણ કરે છે. એટલે કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન પર્ણના હરિતદ્રવ્ય, પર્ણમાં રહેલા કોષો સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરીને કાર્બોદિતનું સંશ્લેષણ કરે છે. જો આપણે આ લાઈનને એક સમીકરણમાં સમજવા જઈએ, એ પ્રમાણે આગળ વાત કરી એ પ્રમાણે આપણે હવે એનું સમીકરણ સમજીએ. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન પર્ણ હરિતદ્રવ્ય ધરાવતા કોષો સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરીને કાર્બોદિતનું સંશ્લેષણ કરે છે. એટલે કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન પર્ણમાં રહેલ હરિતદ્રવ્યના કોષો અને સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરીને કાર્બોદિતનું સંશ્લેષણ કરે છે. આપણે કાર્બોદિતને બીજા બે નામે પણ જાણી શકીએ છીએ. પહેલો છે સ્ટાર્ચ અને બીજો છે ગ્લુકોઝ. આ બે નામે પણ આપણે કાર્બોદિતને ઓળખી શકીએ. તેનું સમીકરણ કંઈક આ મુજબ છે: કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી. કાર્બન ડાયોક્સાઇડ જે વનસ્પતિ પર્ણમાંથી લે છે અને પાણી મૂળમાંથી લે છે, તેની પ્રક્રિયા સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્યની હાજરીમાં થાય છે અને અંતે આપણને મળે છે કાર્બોદિત પદાર્થ અને O2 એટલે ઓક્સિજન. પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન મુક્ત થાય અને પર્ણમાં સ્ટાર્ચનું હોવું પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થવાનું સૂચન કરે છે. એટલે કે પર્ણમાં પછી આપણને સ્ટાર્ચની હાજરી જોવા મળે છે અને એ આપણને સૂચવે છે કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે. આની અંદર સ્ટાર્ચ એ બીજું કંઈ જ નહીં પણ પરંતુ એ કાર્બોદિતનો જ એક પ્રકાર છે, જે પ્રમાણે આપણે પહેલા કહ્યું તે મુજબ. આ વીડિયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. આના પછીનું બાકી રહેલું પ્રકરણ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી હું આનો બીજો ભાગ અપલોડ કરું ત્યારે સૌથી પહેલી નોટિફિકેશન તમને મળે. અને આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરજો, જેથી તે પણ આવા પ્રકરણને સરળતાથી સમજી શકે.